નમસ્કાર દર્શક મિત્રો, Savarkundla Ni Raftaarમાં આપનું સ્વાગત છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય સાવરકુંડલા શહેરની મધ્યમાં આવેલ બેટિયાવાસ વિસ્તાર તરફ જતા રોડનું છે. આ જ વિસ્તારની અંદર અ, સરકારી હોસ્પિટલ અને જેના ખંભે સમાજની સુરક્ષાની જવાબદારી છે તેવા પોલીસ પરિવારના પરિવાર પણ અહીંયા રહેતો હોય છે. પરંતુ અવારનવાર આ વિસ્તારના લોકો દ્વારા રજૂઆત કરવા છતાં ભાજપ શાસિતના નગરપાલિકાના સત્તાધીશો જાણે કે લોકોના આ પ્રશ્ને સતત ઉપેક્ષા કરી રહ્યા હોય તેનું આ પરિણામ આપ જોઈ રહ્યા છો. અવારનવાર ગટર ઉભરાતા આ વિસ્તારના લોકોને અહીંથી ચાલવું પણ અતિશય મુશ્કેલ હોય અને હોસ્પિટલમાં સાજા થવા આવતા દર્દીઓ કેટલા અંશે સાજા થતા હોય છે તે પણ એક યક્ષ પ્રશ્ન છે. આઝાદીના આ પર્વ નિમિત્તે આ વિસ્તારના લોકોની આ ભાજપ શાસિત નગરપાલિકા સમક્ષ એક જ પ્રાર્થના અને અપીલ છે કે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો જો ખરેખર લોકહિતના કામમાં માનતા હોય અને વિકાસના કામોમાં માનતા હોય તો આ ગંદકીના સામ્રાજ્યમાંથી આ વિસ્તારના લોકોને આઝાદી અપાવે તેવી પણ માંગણી અને લાગણી આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં આ લોકહિતના પ્રશ્ન માટે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો સુવિધાના નામે માત્ર ને માત્ર મીંડું અર્પણ કરી રહ્યા હોય તેવો વસવસો પણ આ વિસ્તારના લોકોએ કહી રહ્યા છે. નવાઈની વાત તો એ છે કે આ વિસ્તારની અંદર સરકારી હોસ્પિટલ અને પોલીસ પરિવાર રહેતો હોવા છતાં ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો જો આ પ્રશ્ને આટલી ઉદાસીનતા દાખવતા હોય તો છેવાડામાં રહેતા ગરીબ અને પછાત વર્ગના વિસ્તારમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો વિકાસના નામે કેટલી કામગીરી કરી છે તે પણ એક સવાલ છે. Bureau report, Savarkundla Ni Raftaar.